મારું નામ અસ્મિતા બારિયા છે. હું ઓક્સફર્ડ જીપીએસસી એકેડમીની સ્ટુડન્ટ છું. હું બ્રિટિશ રાજ વિશે કંઈ કહેવા માગું છું. બ્રિટિશ રાજ એટલે કે કંપની શાસન, જેનો સમયગાળો હતો સત્તરસો તોતેરથી લઈને અઢારસો ને અઠ્ઠાવન સુધીનો. એમાં બહુ બધા એક્ટ પસાર કરવામાં આવ્યા હતા, જેમાં પહેલું છે નિયામક ધારો, એટલે કે રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો ને તોતેર, જેમાં એક એક મુખ્ય ન્યાયાધીશ અને બીજા ત્રણ ન્યાયાધીશ સાથે સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી. સત્તરસો ચુમ્મોતેરમાં કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી, જેમાં મુખ્ય ન્યાયાધીશ પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે એલિઝા ઇમ્પે હતા. આ કાયદા અનુસાર હવે બ્રિટિશ સરકારે ભારતીય વહીવટીતંત્રમાં પ્રવેશ કર્યો હતો. કંપનીના કર્મચારીઓને ભેટ કે સોગાદ પસંદ સ્વીકારવાનો સ્વીકારવાની મનાઈ કરવામાં આવી હતી. કરવેરા, સૈન્ય, દીવાની દરેક વગેરે જેવી વસ્તુ વગેરે જે માટે ની માહિતીને હવે કંપની શાસન કંપનીએ બ્રિટિશ સરકારને જણાવવું પડશે તેવો નિયમ બનાવવામાં આવ્યો. બંગાળના ગવર્નર હવે ગવર્નર જનરલ તરીકે ઓળખાય અને પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ હતા. બીજું છે સુધારક ધારો, એટલે કે અમેન્ડિંગ એક્ટ સત્તરસો ને એક્યાસી, જેમાં કંપનીના કર્મચારીઓ અને અધિકારીઓએ ભારતમાં કરેલા કામો માટે ભારતીય હાઈકોર્ટ જવાબ ભારતીય સુપ્રીમ કોર્ટ જવાબદાર રહેશે નહીં અને કાયદા કાયદાનું નિર્માણ કાયદાનું નિર્માણ જે છે એ ભારતીય ભારતીય સામાજિક અને ધાર્મિક સામાજિક અને ધાર્મિક રીત રિવાજોને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. ત્રીજું છે પિટ્સ ઇન્ડિયા એક્ટ, જે સત્તરસો ને ચોર્યાસીમાં બનાવવામાં આવ્યો હતો, જે ફર્સ્ટ ગવર્નર જનરલ જે વોરન હેસ્ટિંગ્સ જે હતા તે તેમના સામાજિક સમાજવાદી સમાજવાદી નીતિના કારણે સંસદ અને ગવર્નર જનરલ વચ્ચે મતભેદ થયા. તેથી પીટ the younger દ્વારા નવો એક્ટ બનાવવામાં આવ્યો, તેને પિટ્સ એક્ટ પણ કહેવામાં આવે છે. આ એક્ટ આ એક્ટ અનુસાર હવે હવે જે ભારતીય ભારતમાં જે કંપનીના વિસ્તારો હતા એ ભારતીય બ્રિટિશ બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ તરીકે જાહેર કરવામાં આવ્યા. મદ્રાસ અને.